સમાજની ભાવના સાથે સાથે રાષ્ટ્રની ભાવના માથાના હારે મૂલવવા માટેની જાગૃતિનો કાર્યક્રમ છે એમ હું કહીશ. એટલે આહિર સેનાને જેટલા પણ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે કે આહીરો રાષ્ટ્ર માટે શહીદો થવા થયા છે અને હજુ પણ શહીદો થવા માટેની કતારો ઊભી છે, એટલે તો આહિર રેજિમેન્ટ માંગીએ છીએ. અને આજે હિન્દુસ્તાનમાં, આખા હિન્દુસ્તાનમાં
ગુજરાત આહિર સેના દ્વારા રેજંગલાના યુદ્ધમાં શહીદ થયેલા આહિર સૈનિકોની યાદમાં સોમનાથ મહાદેવ તેમજ ભાલકા તીર્થ મુકામે શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ગુજરાત આહિર સેના દ્વારા દ્વારકાધીશને અધ્યક્ષ સ્થાને રાખી અઢાર નવેમ્બરના દિવસે વેરાવળથી સોમનાથ સુધીની રેલી યોજી હતી. ગુજરાત આહિર સમાજના પ્રમુખ javaharbhai chavda, સુપ્રસિદ્ધ કથાકાર મહાદેવ પ્રસાદ મહેતા તથા આહિર સમાજના અગ્રણી hirabhai jotva દ્વારા પ્રસ્થાન કરાવ્યું હતું. સોમનાથ ધજારોહણ બાદ રેલીમાં આહિર કલાકાર ભાઈઓ તેમજ બહેનો દ્વારા આહિર શૌર્ય ગાથાના ગીતો ગાઈ વાતાવરણ એક દેશભક્તિમય જોવા મળ્યું હતું. ભાલકા તીર્થ મુકામે ધજારોહણ બાદ પૂર્વ સૈનિકોનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું, તો સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત આહિર સેના દર વર્ષે શૌર્ય દિવસ નિમિત્તે ગુજરાતમાં જ્યાં આહીરોનો ઇતિહાસ કંડારાયેલો છે ત્યાં શૌર્ય દિવસની ઉજવણી કરશે. આવતા વર્ષે કચ્છ જિલ્લામાં વ્રજવાણી ધામ ખાતે શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર ગુજરાતભરમાંથી આહિર સેનાના યુવાનો તેમજ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
દરેક સમાજ પોતાના સમાજ માટે જાગૃતિ માટેના પ્રયાસો કરતા હોય, એમાં ahir samaj છે એ કંઈક અન્યથી અલગ છે એમ કહીશ. એટલા માટે એવું કહીશ કે રાજા રજવાડા વખતે પણ દેવાયત બાપાએ પણ રાજનું રખોલું કર્યું હતું, એટલે કે રાષ્ટ્ર ભાવના શું છે એ દેવાયત બાપાએ પણ સંદેશો આપ્યો હતો. એવો જ સંદેશો ભોજા બાપા મકવાણાએ આપ્યો કે રાજના લોકો હંમેશને માટે જ્યારે સામાન્ય માણસને તકલીફ પડે ત્યારે રાજ પાસે જતા હોય, આજે તંત્ર પાસે જાય. પણ બે કિસ્સા એવા છે જે ગુજરાતના કે રાજ જ્યારે ભીષ્મમાં આવ્યું ત્યારે રજવાડાઓએ આહીરો પાસે આસરા માંગ્યા અને પોતાનો રાજ ધર્મ બજાવવા માટે પોતાના માથા આપ્યા હતા. એ શહીદીને યાદ કરીએ છીએ અમે. એવી જ વાત ઓગણીસો બાસઠમાં ચીનના યુદ્ધ વખતે એકસો ચૌદ આહીરોએ આ રાષ્ટ્ર માટે બલિદાન દીધું. મૂળ વાત છે રાષ્ટ્ર ભાવના કેળવવી, નવ યુવાનોમાં રાષ્ટ્ર સમાજની ભાવના સાથે સાથે રાષ્ટ્રની ભાવના માથાના હારે મૂલવવા માટેની જાગૃતિનો કાર્યક્રમ છે એમ હું કહીશ. એટલે આહિર સેનાને જેટલા પણ ધન્યવાદ આપીએ એટલા ઓછા છે, કારણ કે રાષ્ટ્રની ભાવના માટે, રાષ્ટ્ર માટે જેમણે બલિદાનો આપ્યા છે એમની જાગૃતિ કેળવવાનો જે એમણે પ્રયાસ કર્યો છે, અને એ વાત અન્ય સમાજોએ પ્રેરણા લેવાની લેવા જેવી છે કે આહીરો રાષ્ટ્ર માટે શહીદો થવા થયા છે અને હજુ પણ શહીદો થવા માટેની કતારો ઊભી છે, એટલે તો આહિર રેજિમેન્ટ માંગીએ છીએ. અને આજે હિન્દુસ્તાનમાં, આખા હિન્દુસ્તાનમાં અઢાર નવેમ્બરે અમારી એક જ માંગ છે કે અમારો જે સૈનિક છે એમના ખંભા ઉપર આહિર રેજિમેન્ટ લખેલું હોય ને તો છેલ્લા શ્વાસ સુધી જે લડવાની મજા આવશે ને એ અતિ જે એ તો સૈન્ય સૈન્ય સૈન્યમાં કામ કર્યું હોય સૈન્યમાં, એ સૈનિકની પાસેથી વાત જ્યારે જાણતા હોય ત્યારે આપણા રૂવાડા ખડા થઈ જાય કે આ દેશના બોર્ડર સીમાડા ઉપર લડતા હોય ત્યારે શહીદ થવું જ છે, આ દેશ માટે શહીદ થવું છે, રાષ્ટ્ર માટે શહીદ થવું છે, સાથે સાથે સમાજને સાથે રાખવો છે, સમાજને એક કરવો છે, નેક કરવો છે. ત્યારે હું ફરીથી જે પણ આયોજકો છે એમને ખૂબ આભાર માનું. ખાસ કરીને અમારા આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડાએ પણ પુષ્કળ સમય આપ્યો, એમની સાથે તમામ સમાજના શ્રેષ્ઠીઓએ ગુજરાતભરમાંથી આવ્યા છે, એમનો પણ સ્થાનિક તરીકે સૌનો આભાર માનું છું. અને અત્યારે પણ એક વીરાંજલિ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાર પછી મહાપ્રસાદ લઈને અમે છૂટા પડશું અને ફરી એક વખત દુનિયાને સંદેશો આપીએ છીએ કે અમને આહિર રેજિમેન્ટ આપો, અમારા ખંભા ઉપર અમારું નામ સાથે શહીદ થઈએ તો અમને વધારે મજા આવશે અને ફરી યુવાનોને રાષ્ટ્રભાવના કેળવવાનો એક ઉત્તમ સંદેશો એ આજની તારીખે આપીએ છીએ. jay hind, જય ભારત.
અને આ વખતે અમે બે ધજા ચડાવી, એક સોમનાથ મહાદેવ મંદિરમાં અને આજે અત્યારે અહીંયા ભાલકા તીર્થ મંદિરમાં ચડાવી છે. અને સાત વાગે અત્યારે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ છે. તો દ્વારકાની અંદર જેવી રીતના ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો હતો અને દરેક જિલ્લામાંથી આહિર સમાજના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આજ પણ એ જ વસ્તુ બની છે, દરેક જિલ્લાની ઉપસ્થિતિ છે. અને ખાસ કરીને hirabhai jotva આપણા વેરાવળ આહિર સમાજના આગેવાન, પછી javaharbhai chavda સમગ્ર ahir samaj ગુજરાતના પ્રમુખ અને વેરાવળ સોમનાથના અગ્રણીઓ બધા ઉપસ્થિત રહ્યા, એમનો બધાનો ખૂબ ખૂબ આભાર. આજુબાજુના બધા ગામના બધા આહિર સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા, એમનો પણ બધાનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ કરીને અમે હજુ આવતા પાંચેક વર્ષના અમારા પ્રોગ્રામ ફિક્સ છે. આવતા વર્ષે કચ્છમાં જશું, પછી એના પછી અલગ અલગ સિટીમાં પ્રોગ્રામો ફિક્સ છે. એટલે દર અઢાર નવેમ્બરે અમે એકસો ચૌદ જણાને આ જેમ દેશની અંદર શૌર્ય દિવસ ઉજવાય છે, પણ અમે એક અનોખી પહેલ કરી છે કે એમના મનમાં ધજા ચડાવવાની. એટલે આ ધજાનો કાર્યક્રમ હતો. અત્યારે અહીંયા આપણા એક્સ આર્મી મેનોનું બધાનું સન્માન છે, સાધુ સંતો બધા અને આમાં સમાજના આગેવાનો ઉપસ્થિત રહેશે. હવે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અત્યારે સાત વાગ્યે, પછી મહાપ્રસાદ છે.
ફરી એક વખત કહું કે આ કાર્યક્રમને સફળ બનાવવામાં સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો તેમજ સોમનાથ વેરાવળના આજુબાજુના બધા ગામના ભાઈઓ તથા બહેનો અને સમગ્ર ગુજરાતમાંથી આવનારા બધા આહિર સમાજના મોટી સંખ્યામાં બધા ભાઈઓ તથા બહેનો, વડીલોને આહિર સેના ગુજરાત પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર.
આમ તો ઘણાય વર્ષોથી આહિર સેના દ્વારા એક કામગીરી ચાલુ છે સમાજને સંગઠિત કરવાનું, અને અમારામાં જેને બલિદાન આપેલા છે, દેશમાં શહીદ થયેલા છે, તેના માટે આ દિવસ સ્પેશિયલ યાદ કરીને ઉજવવો અને તે પ્રસંગે સમાજ ભેગો થાય અને સમાજને યાદ રહીએ કે આપણે બીજા માટે એ બીજા માટે બલિદાન આપવામાં જ આપણું ગૌરવ છે, એ અમારા સમાજની ઓળખ છે, એ પ્રસ્થાપિત કરવા માટે અમે કામ કરતા હોય છે. આજ રોજ અઢારમી નવેમ્બર અમારા માટે બહુ મોટો દિવસ કહેવાય સમાજ માટે, ને આ બીજું વર્ષ છે આમ તો આપણે ચાલુ કર્યું છે ને દર વર્ષે આવી રીતે અલગ અલગ જગ્યાએ કરી રાખશું, એના કારણે સમાજમાં જાગૃતિ પણ રહી અને સમાજે આપેલ બલિદાન અને અમારી સરકાર પાસે માગણી રેજિમેન્ટ.